હાલ લગ્નમાં થતા ખોટા ખર્ચા બચાવવા માટે સુરત શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાળંદ સમાજની શ્રી સેન સેવા સમિતિ સુરત ખાતે છેલ્લા છવ્વીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં છવ્વીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું જેમાં આઠ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માન્યા હતા સમાજની દીકરીઓને ઘરે જ લગ્ન કર્યા હોય તે પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે તેમજ પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને તે માટે તમામ પ્રકારનું કાર્યવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો સમૂહ લગ્ન અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સંતો તેમજ સમાજ શ્રેષ્ઠીઓ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા તેમજ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરેલ હતું આવેલા તમામ મહેમાનો સમાજ આગેવાનો ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું રિપોર્ટર કમલેશ રાવરાણી સુલતાનપુર સરસ કામ કરતાઓ કાર્યકર્તાઓ ખૂબ સરસ કાર્ય કરે છે મારી અપીલ છે સમાજની કે આવા નવા સારા કાર્યમાં સમાજ જોડાય અને આગળ સમાજનું આગળ આવું નવયુવાનો જોડાય તો આપણા ને આપણા સમાજને આગળ છટપી મળે એનું આગળ ખૂબ ખૂબ આભાર ઓકે મારું નામ રતિલાલ વૈષ્ણવ આજરોજ સેન બંધુ સેવા સમિતિ દ્વારા એક પૂણા ગામમાં ઉત્તમ કામ ખાતે આપણે ભવ્યો જે સેન બંધુ સેવા સમિતિ દ્વારા છવ્વીસમર સમૂહ લગ્નનું એક આયોજન કરેલું હતું તેમાં આપણે નવ દંપતીઓ એ જોડાયેલા હતા સમાજ દ્વારાને શ્રેષ્ઠીઓ દાન આપવામાં આવતું દાનમાં અમારે ખોબે ને ધોબે દાન આપેલું છે અમારી જે સંસ્થા છે આ જોડેલી છે જે વાણ યુવા શક્તિ યુવા પંડા કૃષિવંશી સેવા સંઘ સમાજ શ્રી વાણ યુવા સમાજ સેતુ અને કતારગામમાં જે વાળણ હાલારી જ્ઞાતિનો જે અમારું સંગઠન ચાલે છે સારા સંસ્થાઓનો તન મન તનથી અમને સહયોગ આપેલો છે અમે જ્યાં જ્યાં ગયા છે એ દાતાએ અમને ભરપૂર સહયોગ આપી અને અમારા અમને એક જે અમારી જે સમિતિની હતા એમને અમને પૂરું પૂરો સહયોગ આપી અને મા નિમ્બસ ભવાની અને મા શેન મહારાજ આપને નવ હતું ને ઉપર સંસારમાં સુખી અને સમૃદ્ધિ આપે એવી અમારી શેન બંધુ સેવા તરફથી શુભકામનાઓ અને આ સંસ્થા દ્વારા કદાચ કોઈને ક્ષતિ અથવા કોઈ કંકોત્રીમાં નામ દાનમાં નામ ભૂલાઈ ગયું હોય તો અમારા સંસ્થા દ્વારા અમે એક માફી માગીએ છીએ અને બીજું કે આવીને આવી રીતે શ્રેનબંધુ સેવા સમિતિ ઉત્તર ભક્તિ કરે અને સુરત સમાજમાં અમારો જે એક ગોલ છે એ સમાજની એક વાડી બને એવા અમારા નવ યુવાનો મહેનત કરી રહ્યા છે અને જે શેન બંધુ શેન મહારાજ અને મારા લિમત ભવાની પ્રાર્થના કરે કે આવતા વર્ષે આનાથી હારો અને વિશેષ અમે કરી શકીએ એવી જે શેન મહારાજને ભગવાનને પ્રાર્થના અમરેલી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઈબ કરો બેલ બટન દબાવીને નોટિફિકેશન ઓન કરો